એ પાટીદાર સમાજ માટે નવાઈની વાત નથી. હા, આ કેસો પાછા ખેંચવાની વાત એ રાહતના સમાચાર કહી શકાય. રાજ્ય સરકારને ટકોર કરવી પડે કે સરકારે પાટીદાર સહિત પરિવારના સભ્યને સરકારી નોકરી આપવાનું અને પાટીદાર નેતાઓ સામેના કેસો પરત કરશે એ વચન આપ્યા હતા, તો આ બધા નિર્ણય કરે. ખોટા કેસો પરત કરવાનું તો સરકારની ફરજ જ છે. બસ સરકાર હાલ પોતાની ફરજ બજાવે છે. પણ આમાં એ સાચું પુરવાર થયું છે કે પાટીદાર અનામત આંદોલન સાચું હતું અને તેનો દબાવના પ્રયાસો ખોટા હતા. પાટીદાર આંદોલનને દબાવવા માટે જ આંદોલનના આગેવાનો સામે ખોટા કેસો કરવામાં આવ્યા હતા. રાજ્યની જનતા સામે આ સત્ય ખુલ્લી પડ્યું છે કે પાટીદાર અનામત આંદોલન સાચું હતું, સરકારે ખોટા કેસ કર્યા હતા.
કોઈ મોટા સમાચાર નથી. હું એવું કહીશ કે આ તો સરકારે પોતાની વર્ષો જૂની ભૂલને સુધારવાનો પ્રયાસ કર્યો છે. એટલે કે પાટીદાર આંદોલન સાચું હતું, માંગ સાચી હતી, પણ એ સમૂહ અને જુવાળને જોઈને સરકાર ડરી ગઈ, એટલા માટે એણે રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ જેવા ભયંકર કેસો કર્યા. એટલે એવું ચોક્કસ કહી શકીએ કે તંત્ર અને કાનૂનનો ભરપૂર દુરુપયોગ કરી અને એક સમુદાયના અવાજને દબાવવાનો પ્રયાસ કર્યો હતો. એ આજ સાબિત થઈ ગયું કે એણે ખોટા કેસને પાછા ખેંચી લીધા. સાચા આરોપી હોત તો સજા સુધી પહોંચાડત ને, પણ એવું ના કર્યું. બીજી વાત મારે એ કહેવાનું છે કે આ જે તમારે આઠ દસ વર્ષ પહેલા પૂરું કરી દેવાનું હતું એવું તમે અત્યારે કરો છો ને હજી પણ માંગણીઓ પેન્ડિંગ છે. જે દીકરાઓ અમારા શહીદ થયા છે એ શહીદ પરિવારને સહકારી અને અર્ધ સહકારી નોકરી આપવાની જે વાત હતી એ આજ પણ પૂરી નથી કરી, તો સરકાર ક્યારે કરવાની છે? હજી કેટલા વર્ષો લાવશે? ત્યાં સુધીમાં તો એ લોકોની હાલત શું થઈ ગઈ હશે? અત્યારે દસ વર્ષથી પીડાઈ રહ્યા છે, તો હજી કેટલો સમય લેશો? એ સિવાય પણ અન્ય કેસો હજી પણ પેન્ડિંગ છે. તમે જ્યારે ગૃહના ડેટામાં, તમે પોલીસના ડેટામાં નામ નાખો છો ને, તો અમારા બધા છોકરાઓના આરોપી તરીકે નામ આવે છે. એ લોકો નથી વિદેશમાં ભણવા જઈ શકતા, એ લોકોને નો ક્રાઇમ સર્ટિફિકેટ મળતું નથી. તો આ ડેટા ક્યારે તમે સુધારશો? તમે કેસ પાછા ખેંચી લો છો પણ લીગલી કાર્યવાહી તો કરતા નથી, જેને કારણે પોલીસના ચોપડે ક્રિમિનલ બતાવે છે. તો કઈ રીતે એ લોકો આગળ ભણશે? કઈ રીતે એ લોકો વિદેશ ભણવા જશે? તો ઘણી બધી તકલીફો ભોગવી રહ્યા છે. પણ મારે સરકારને એટલું જ કહેવાનું છે કે હવે જાગ્યા છો તો હવે સફાળા જાગી અને આ કાર્ય પૂર્ણ કરો.
બેન, આગામી રણનીતિ શું રહેશે હવે?
રણનીતિ તો એવું છે કે સરકાર સામે તો રણનીતિને યુદ્ધ લડતા લડતા વર્ષો વયા ગયા. હવે અમારે રણનીતિ નથી, હવે તો અમે એક જ કહીએ છીએ કે સરકાર બદલાતા વાર નહીં લાગે. આ જનતાનો આક્રોશ છે. તમારા લોકોએ હવે ત્વરિત કામ કરવું પડશે અને જે સરકારમાં બેઠા છે, જે આંદોલનથી પ્રભાવિત લોકો હતા, જે આંદોલનની વેદના સમજતા હતા, એમાંથી જે ભાજપમાં ગયા છે ને, એને મારે એટલું જ કહેવાનું છે કે હવે તમે તો નજીક બેઠા છો, ખુરશીની નજીક બેઠા છો, જરાક ટકોરા મારીને સરકારને જગાડવાની કોશિશ કરો કે આ રીતે જ બધા કેસ પાછા ખેંચી લે અને નોકરી આપવાની વાત છે એમાં પણ આગળ વધી અને કાર્યવાહી કરે.